અત્યાર સુધીમાં રાજસ્થાન, મહેસાણા, ખેડા, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાંથી હિંમતનગર સિવિલમાં બાળ દર્દીઓના એકવીસ કેસ નોંધાયા છે, જેમાંથી વધુ એક બાળકનું મૃત્યુ થયું છે અને ચાંદીપુરામાં બે શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં વીસ લોકોના સેમ્પલ લેવાયા છે. મોકલવામાં આવેલ તપાસમાં અત્યાર સુધીમાં આઠ બાળકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, જ્યારે અન્ય બાર બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા હતા. હાલ હિંમતનગર સિવિલમાં પાંચ દર્દીઓ સારવાર હેઠળ છે. એક બાળક વેન્ટિલેટર ઉપર છે અને બીજો સ્વસ્થ છે. ઉલ્લેખનીય છે કે રાજસ્થાનના પાંચ દર્દીઓમાંથી બેના મોત થયા છે, બેને સાજા થતા રજા આપવામાં આવી છે, તો અન્ય એક બાળ દર્દી સારવાર હેઠળ છે.
એમાંથી એક દર્દી પોઝિટિવ છે, એક દર્દી પીઆઈસીયુમાં છે, બાકીના ચાર દર્દી વોર્ડમાં અને સ્ટેબલ ને સારી કન્ડિશનમાં છે. ટેસ્ટની વાત કરીએ તો આપણે ટોટલ એકવીસ સેમ્પલ આપણે મોકલેલા છે, જેમાંથી આઠ સેમ્પલ પોઝિટિવ આવ્યા છે અને બાકીના સેમ્પલ નેગેટિવ. અત્યાર સુધીમાં જે પોઝિટિવ છે એમાંથી બે દર્દીઓના મૃત્યુ થયેલ છે.